નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, તમારી માટે નાનકડી એવી ભેટ તૈયાર છે. શું? વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે dritiya pariksha નજીક આવી રહી છે અને dritiya pariksha માટે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ પણ લોન્ચ થઈ ચૂક્યું છે, જેનું સંપૂર્ણ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો તમને આપણી પોતાની YouTube channel Ocean Coaching Classes પરથી મળવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 9, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેની અંદર બીજો પ્રશ્ન જે છે આજે આપણે ભણવાનો છે, જેમાં આપણે ટ્રુ ફોલ્સ સોલ્વ કરીશું. તો ચાલો કરીએ શરૂઆત. પણ શરૂઆત કરતા પહેલા એક ખાસ વાત વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજીનું ટેન્શન સંપૂર્ણપણે ખતમ કરવા માટે એક સરસ મજાનો કાર્યક્રમ તમારા માટે રજૂ થઈ ચૂક્યો છે. આપણી ચેનલ Ocean Coaching Classes અને આપણી બીજી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા, બંને મળીને જે છે વિદ્યાર્થી મિત્રો તમારું અંગ્રેજીનું ટેન્શન સંપૂર્ણપણે ખતમ કરવા માંગે છે. જી હા વિદ્યાર્થી મિત્રો, આ બંને ચેનલ ઉપર તમને ધોરણ 9 થી 12ના અંગ્રેજી વિષયના જે કાંઈ પણ તકલીફ હોય, ઇવન તો ધોરણ 1 થી 12ના કોઈ પણ અંગ્રેજી વિષયના જે કાંઈ પણ તકલીફ હોય, ગ્રામર હોય, નિબંધ હોય, રાઇટિંગ સેક્શન, વોકેબ્યુલરી, સ્પેલિંગ, કાંઈ પણ વસ્તુ હોય છે, તો બધાનું સોલ્યુશન તમને મળી જવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આપણે તમારા માટે નવા નવા કોર્સેસ પણ લોન્ચ કર્યા છે. ધોરણ 10 માટે, આવતારા વર્ષ માટે ધોરણ 10 માટે અતિ ઉપયોગી એવા ઘણા બધા કોર્સેસ લોન્ચ થઈ ચૂક્યા છે, જે કોર્સની વિગતો જે છે તમે આપણી ચેનલ વિઝિટ કરીને જે છે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયાને સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ કરવા માટેની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. કોર્સને લગતી કોઈ પણ માહિતી જોતી હોય તો આપણો મોબાઈલ નંબર 7046222254 24/7 તમારા માટે કામ કરી રહ્યો છે. તો ચાલો કરીએ શરૂઆત ટ્રુ ફોલ્સ. ટ્રુ ફોલ્સમાં સાતમું યુનિટ કહે છે કે Jignesh is a confident boy, કે જિગ્નેશ જે છે આત્મવિશ્વાસુ છોકરો છે. નહીં, એને વિશ્વાસ નહોતો, બરોબર છે, એટલે આવશે ફોલ્સ. પછી Harish habit of chewing gutkha has made his teeth are spoiled, કે હરીશની જે ટેવ છે કઈ? ચુઈંગ ગુટખા, ગુટખા ચાવવાની ટેવ છે, એના કારણે એના દાંત જે છે ખરાબ થઈ ગયા છે. ખરાબ થઈ ગયા છે? યસ, ખરાબ થઈ ગયા છે, આવશે ટ્રુ. ત્રીજું છે Mr. Bakshi advised Jignesh to plan for a long period, કે ભાઈ જિગ્નેશને લાંબા સમયનો પ્લાન કરવાનો, લાંબા સમયનું આયોજન કરવાનું કહેવામાં આવ્યું, એવું હતું? નહીં, ખોટી વાત છે, ફોલ્સ. ચલો આગળ વધીએ. યુનિટ નંબર 8 શું કહે છે? Tyagi is flying on MiG-21 single seater fighter plane, કે ત્યાગી જે છે એ MiG-21 નામના સિંગલ સીટર ફાઇટર પ્લેન ઉડાવે છે, તો યસ, ટ્રુ આવશે. બીજું છે 7:55 AM they reach at the first check point of village named Mirthal down on the earth. તો ભાઈ આ વાક્ય ખોટું છે. કેમ? કારણ કે અહીંયા ટાઈમ ખોટો આપ્યો છે, 6:55 આવશે, 7:55 નહીં. પછી ત્રીજું છે Cookie calls the meteorological officer to get the weather report, કે કુકી જે છે વેધર રિપોર્ટ મેળવવા માટે મેટ્રોલોજીકલ ઓફિસરને બોલાવે છે, તો યસ, વાત સાચી છે, આવશે જવાબ ટ્રુ.
આગળ વધીએ. યુનિટ નંબર 9 શું કહે છે? Reshma fed the bird with a spoon, કે રેશમાએ જે છે ચમચી વડે જે છે પક્ષીને ખવડાવ્યું. તો ખવડાવ્યું હતું? જવાબ આવશે ફોલ્સ. ચમચી નહોતી, શું હતું એ? Ink filler. Yes, exactly, ink filler વડે જે છે એને ખવડાવવામાં આવ્યું હતું. બીજું, Mummy, let's give the bird some rice and milk. Mummy, ચાલો આપણે જે છે પક્ષીને થોડાક દૂધ અને ભાત આપીએ. તો આવું કીધું તું? હા, કીધું તું. જવાબ આવશે ટ્રુ. ત્રીજું, Anju had a thick book with her. Anju પાસે એક જાડી ચોપડી હતી. યસ, હતી. ટ્રુ આવશે. ચાલો, આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ વાત વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 માટે, આવતારા ધોરણ માટે, તમારા આવતા ધોરણ માટે જે છે અતિશય મહત્વની વાત કરવા જઈ રહ્યો છું, કારણ કે તમને ખબર જ છે બોર્ડનું વર્ષ તમારા માટે કેટલું મહત્વનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારથી 10મા ધોરણની તૈયારી માટે અત્યારથી જે છે, અત્યારે તો સ્ટાન્ડર્ડ 9માં તમે ભણો છો, સ્ટાન્ડર્ડ 9 પૂરું થઈ જશે અને જેવું 10મું ધોરણ સ્ટાર્ટ થશે તો એના માટે વિદ્યાર્થી મિત્રો, તમારી એડવાન્સ બુકિંગ તમે કરી શકશો. શેમાં? આપણી આઈએમપી બેચ. જી હા વિદ્યાર્થી મિત્રો, સ્ટાન્ડર્ડ 10નું સંપૂર્ણ ઇંગ્લિશ તમે માત્ર 499, 499 રૂપિયામાં જે છે એ પાછું ડબલ પાવર સાથે. હા, બે શિક્ષકો તમને જે છે મેન્ટરશિપ દ્વારા ભણાવશે, બરોબર છે? માત્ર ને માત્ર 499માં તમે જે છે આ કોર્સ પરચેસ કરી શકો છો, જેમાં તમને મળશે શું? Live lectures. Live lectures તમને લાઈવ ભણાવવામાં આવશે, બરોબર? રેકોર્ડેડ પણ મળશે, એટલે લાઈવ લેક્ચર કોઈ કારણોસર મિસ થઈ ગયો છે તો રેકોર્ડેડ પણ અવેલેબલ હશે, અથવા 4-5 દિવસ પછી અથવા મહિના દિવસ પછી એન્ડમાં તમારે એકનો એક લેક્ચર ફરીવાર રિપીટ કરવો હોય તો પણ અવેલેબલ હશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ, એટલે કે પેરેગ્રાફમાંથી સવાલ જવાબ હોય, કોઈ ટ્રુ ફોલ્સ હોય, કોઈ શોર્ટ નોટ હોય તો કઈ રીતે તૈયાર કરવી, એનું કઈ રીતે સંપૂર્ણપણે માર્ગદર્શન આપણને આપવામાં આવશે. પીડીએફ તમને આપવામાં આવશે સુપર ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર પીપીટી દ્વારા સમજાવટ આપવામાં આવશે, એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે, ક્વિઝ પોલનું આયોજન કરવામાં આવશે, ડાઉટ સોલ્વિંગ ક્લાસ પણ હશે અને વોટ્સએપ સપોર્ટ 24/7 તો ખરો જ. તો વિદ્યાર્થી મિત્રો, આ બધી સુવિધા તમને ખાલી એક જ વાર, ઓનલી વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ, માત્ર 499 રૂપિયા તમે પે કરીને જે છે મેળવી શકો છો. તો આજે જ ક્લિક કરો, લિંક મેં નીચે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને બીજી મહત્વની વાત, તમારા માટે વાંચવાનું એક સરસ મજાનું કલરફુલ મટીરિયલ તૈયાર કરેલું છે, જે તમને આ પીડીએફમાં, જે તમને પીડીએફ ફોર્મેટમાં ફ્રીમાં મળવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોઈન થાવ. વધારે વિગત માટે આપણો મોબાઈલ નંબર 7046222254 કામ કરી રહ્યો છે. આગળ વધીએ અને આગળ વધતા પહેલા એક ખાસ વાત, જો તમે આઈએમપી બેચમાં જોડાવ છો, જો તમે લાઈવ બેચમાં જોડાવ છો તો તમને પીડીએફ જે છે તદ્દન ફ્રી મળવાની છે. ઓકે, તો ભાઈ કોઈ પણ પ્રકારની ચિંતા ન કરતા, કોઈ પણ પ્રકારની જે છે મૂંઝવણ વગર સીધું જે છે આઈએમપી બેચમાં જોડાઈ જાઓ. આગળ વધીએ. યુનિટ નંબર 3 માંથી ટ્રુ ફોલ્સ આપ્યા છે. શું કહે છે? ફ્રોમ the first term, એટલે કે દિવાળી પહેલાનો જે કોર્સ છે ને એમાંથી પેલું કહે છે, Mohan liked the guitar when he was 10 years old, કે મોહનને ગિટાર ગમવા માંડ્યું હતું જ્યારે 10 વર્ષનો હતો. સાચી વાત છે? ફોલ્સ. પછી Mohan's father did not approve his love for his guitar, કે મોહનના પપ્પાએ જે છે એનો ગિટાર પ્રત્યેનો પ્રેમ મંજૂર ન કર્યો.
નહીં, છેલ્લે કરી નાખ્યો તો બરોબર છે. ત્રીજું, અકોર્ડિંગ ટુ વન રિમાર્ક, એક ટીકા પ્રમાણે sitar has depth of sound, sitar પાસે જે છે અવાજ છે, સિતારના અવાજમાં ઊંડાણ છે. તો યસ, સાચી વાત છે, ટ્રુ આવશે. ચોથું કહે છે Mohan stopped playing the guitar after the remark, કે મોહને જે છે એની ટીકા થઈ, બરોબર, એના વિશે લોકોએ ખરાબ કમેન્ટ કરી, ત્યારબાદ મોહને ગિટાર વગાડવાનું છોડી દીધું. છોડી દીધું? બિલકુલ નહીં, પ્રયત્ન ક્યારેય છોડતો નથી. પાંચમું કહે છે Mohan Veena is not invented by Pandit Vishwa Mohan Bhatt. Mohan Veena જે છે ઇન્વેન્ટેડ બાય એટલે કે શોધ કરેલી છે, અને અહીંયા લખ્યું છે not invented by એટલે કે શોધ કરેલી નથી. કોણે? પંડિત વિશ્વ મોહન ભટ્ટે. ટૂંકમાં એમ કહે છે કે ભાઈ પંડિત વિશ્વ મોહન ભટ્ટે જે છે મોહન વીણાની શોધ નથી કરી. તદ્દન ખોટું વાક્ય છે, ફોલ્સ આવશે. છઠ્ઠું કહે છે Mohan followed his heart's desire, કે મોહને જે છે પોતાના હૃદયનું પેશન, પોતાના હૃદયની જે છે ઈચ્છા છે એનો પીછો કર્યો, પોતાના હૃદયની ઈચ્છા માની. તો યસ, માની. તો બસ વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા ટ્રુ ફોલ્સ પૂરા થાય છે. આગળ વધતા પહેલા એક ખાસ વાત, એક નાનકડી એવી વાત વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સરસ મજાનું સ્પોકન ઇંગ્લિશનું ગ્રામર પણ તૈયાર છે. જી હા વિદ્યાર્થી મિત્રો, આપણી સ્પોકન ઇંગ્લિશની બેચ પણ શરૂ છે, જેની અંદર તમને તમારા લેવલ પ્રમાણે બિગિનર, પ્રીમિયમ, એડવાન્સ લેવલ પ્રમાણેના કોર્સેસ આપવામાં આવે છે, જેમાં તમને મળશે એકદમ બેઝિકથી શરૂઆત, live lectures with recorded also, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ, દરેક ટોપિકની પ્રેક્ટિસ કરવામાં આવશે. પ્રેક્ટિસ કેવી? તો કે બોલવાની. વિદ્યાર્થી મિત્રો, સ્પોકન ઇંગ્લિશની અંદર તો આપણે અંગ્રેજી બોલતા શીખવાનું છે. અબ હર ગુજ્જુ ઇંગ્લિશ બોલેગા એવા ટાર્ગેટ સાથે અમે નીકળ્યા છે કે જેમાં દરેક વિદ્યાર્થી અંગ્રેજી બોલી શકતો હોવો જોઈએ. પીડીએફ તમને આપવામાં આવશે સુપર ક્વોલિટીની, ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ પણ મળશે, એમસીક્યુ ટેસ્ટ પણ લેવામાં આવશે, વોટ્સએપ સપોર્ટ 24/7 તો ખરો જ, 8000થી પણ વધારે વાક્યોની પીડીએફ આપવામાં આવશે કે જે તમે ડે ટુ ડે લાઈફમાં વાપરી શકો અને એના ઉપયોગથી તે છે તમે સારામાં સારું પ્રદર્શન આગળ કરી શકો. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, છેલ્લું કામ કરવાનું છે, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે. જે ગ્રુપ તમને લાગુ પડતા હોય એ ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની લિંક નીચે તમને વિડીયોમાં આપેલી છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા આપણા વિકાસ અસાઇનમેન્ટનો પ્રશ્ન ક્રમાંક 2. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે વિકાસ અસાઇનમેન્ટનો પ્રશ્ન ક્રમાંક 3નો સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.